હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતના ફેમસ volcano વડાપાવ. તો આ volcano વડાપાવ ખૂબ જ ટેસ્ટી એવા બને છે. તો તમે મુંબઈના વડાપાવ બહુ જ ખાધા હશે અને બનાવ્યા પણ હશે. અને આમ અહીંયા આપણે વડાપાવ તો ખાતા જ હોઈએ છીએ, પણ જો તમે આ રીતે એકવાર volcano વડાપાવ બનાવી લીધા તો તમે આ જ રીતે બનાવશો, એટલા ટેસ્ટી એવો બને છે. પણ આજકાલ વડાપાવ અલગ જ બનાવવામાં આવે છે, જેમાં બટર સાથે ઉકળતી લસણની ચટણીમાં પાવને શેકવામાં આવે છે અને પાવને ચટણી સાથે કોટ કરવામાં આવે છે. અને આ વડાપાવ સાથે આપણે તીખી અને ચટપટી ચટણી પણ બનાવીશું, એટલે વડાપાવનો સ્વાદ છે ખૂબ જ સારો આવશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે પહેલાં આપણે વડાપાવમાં એડ કરવાનો મસાલો બનાવી લઈએ. તો મિક્સર જારમાં બે લીલા મરચાંના ટુકડા, સાથે એક ઇંચ જેટલા આદુના ટુકડા અને પાંચથી છ લસણની કળી લીધી છે તે પણ એડ કરીશું. સાથે અડધો કપ જેટલા લીલા ધાણા એડ કરીશું અને સાતથી આઠ લીમડાના પાન એડ કરીશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક, સાથે અડધી સ્પૂનથી થોડો ઓછો સંચળ પાવડર અને અડધી સ્પૂન જેવું જીરું એડ કરીશું. અને હવે આ મસાલાને આપણે કચરો બ્લેન્ડ કરી લેવાનો છે. આમાં આપણે પાણી નહીં એડ કરીએ. તો હવે આ રીતે આપણે કચરો મસાલો પણ વાટી લીધો છે. તો આ મસાલાના લીધેથી વડાપાવ છે ખૂબ જ સારા બને છે. અને આ મસાલો તમે લીંબુ વડા કે લીંબુ ગોટા બનાવતા હોય તેમાં પણ એડ કરી શકો, તો પણ ખૂબ જ સારા એવા બનશે. તો હવે પાંચસો ગ્રામ જેટલા બટેટાને મેં બોઇલ કરીને થોડા ઠંડા થયા એટલે મેં થોડી વાર માટે તેને ફ્રીજમાં રાખ્યા હતા, એટલે તેના વડા છે ખૂબ જ સારા બનશે. તો બટેટાને આપણે સાવ મેશ નહીં કરીએ, આ રીતે થોડા કસરા રહે એ રીતે મેશ કરીશું. અને હવે તેનો વઘાર પણ કરી લઈએ. તો પેનમાં બે સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે અડધી સ્પૂન રાઈ અને રાઈ તતડવા લાગે એટલે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. સાથે આપણે જે મસાલો બનાવ્યો તે એડ કરીશું. તો આ મસાલો બનાવ્યો ત્યારે આપણે બે મરચાં એડ કર્યા હતા, પણ જો તમારે વધારે તીખો મસાલો બનાવવો હોય તો તમે વધારે મરચાં પણ એડ કરી શકો. અને હવે તેમાં અડધી સ્પૂન જેવી હળદર પાવડર એડ કરી ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી આપણે બેથી ત્રણ મિનિટ માટે સાતળશું, એટલે લસણની કસાશ છે તે દૂર થઈ જશે. અને જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ મસાલો છે સારો બનશે. તો આપણે જે મેશ કરીને બટેટા રાખ્યા છે તેમાં મસાલાને એડ કરી દઈએ. અને હવે સાથે લીલા ફ્રેશ ધાણા એડ કરીશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક, તો નમક હું અત્યારે ઓછું એડ કરું છું, મેં બટેટા બોઇલ કર્યા તેમાં પણ એડ કર્યું હતું. અને હવે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ. અને જો તમારે આ મસાલામાં ગરમ મસાલો એડ કરવો હોય તો એક પિંચ જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો હવે મસાલો પણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો આપણે આ રીતે તેના નાના નાના બોલ્સ બનાવી લઈએ. તો આટલા મસાલામાંથી હું સત્તરથી અઢાર જેટલા બોલ્સ બનાવું છું, પણ જો તમારે નાના મોટા બોલ બનાવવા એ રીતે તમે બનાવી શકો.
તો અહીંયા આપણે આ વડા બનાવીએ તેમાં બિલકુલ મોઇશ્ચરનો ભાગ નથી. તો તમારે પણ આ રીતે બટેટાને બોઇલ કરી થોડા ઠંડા થાય એટલે થોડી વાર માટે ફ્રીજમાં રાખવાના, એટલે વડામાં બિલકુલ મોઇશ્ચરનો ભાગ નહીં રહે અને વડા છે ખૂબ જ સારા બનશે. તો હવે આ રીતે બધા વડા બનાવી લીધા છે. સાથે આપણે તેનું બેટર પણ બનાવી લઈએ. તો એક બાઉલ લઈ તેમાં દોઢ કપ જેટલો ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું. તો આ લોટ મેં ચાળીને લીધો છે, એટલે આપણે બેટર બનાવીશું એટલે તેમાં એક પણ લમ્સ નહીં રહે. તો હવે તેમાં અડધી સ્પૂન હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. સાથે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ઘટ એવું બેટર બનાવીશું. આ બેટર સાવ પતલું નહીં બનાવીએ. તો આ રીતે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવી લેવાનું છે. તો અહીંયા આપણે આમાં દોઢ કપ લોટની સામે એક કપ જેટલું પાણી એડ કર્યું છે, એટલે બેટર છે આપણું એકદમ પરફેક્ટ એવું બનશે. અને આ રીતે તમે જુઓ તો આ રીતે રિબિન પડે એ રીતે બેટર રાખવાનું છે. અને બીજી રીતે પણ તમને બતાવું તો આ રીતે કળશીમાં બરાબર બેટર છે તે ગોળ થઈ જાય એ રીતે આપણે બેટર રાખવાનું છે. તો હવે બેટર પણ તૈયાર છે. અને હવે સાથે આપણે લસણની ચટણી પણ બનાવી લઈએ. તો ચારથી પાંચ લાલ સૂકા મરચાંને મેં અડધા કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. તેને આપણે મિક્સર જારમાં એડ કરીશું. અને આ જે પાણી છે તેમાં તીખાશ વધારે હોય છે, એટલે આપણે આ પાણી એડ નહીં કરીએ. અને હવે તેમાં આઠથી દસ લસણની કળી સાથે એક ઇંચ જેટલા આદુના ટુકડા કરી લીધા છે તે એડ કરીશું. અને અડધી સ્પૂન જેવું જીરું સાથે સ્વાદ પ્રમાણે નમક અને એક પિંચ જેટલું સંચળ પાવડર એડ કરીશું. અને હવે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી આપણે તેની સ્મૂથ એવી પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે સ્મૂથ એવી પેસ્ટ બની ગઈ છે. આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈએ અને તેના પર થોડા લીલા ફ્રેશ ધાણા અને સાથે મેં વન ફોર કપ જેટલું તેલ ગરમ કરી લીધું છે તે એડ કરીશું. તો વોલ્કેનો વડાપાવની ચટણીમાં આ રીતે ગરમ ગરમ તેલ એડ કરવામાં આવે છે, એટલે ચટણીનો સ્વાદ છે ખૂબ જ સારો આવે છે. અને હવે આ રીતે તેલ એડ કરી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે ચટણી પણ તૈયાર છે. અને હવે જે બેટર બનાવીને રાખ્યું છે તેમાં પણ આપણે એક ઇંચ જેટલું બેકિંગ સોડા એડ કરીશું અને સોડા સારી રીતે એક્ટિવ થઈ જાય તેના માટે આપણે એક સ્પૂન જેવું પાણી એડ કરી બેટરને સારી રીતે ફેટી લઈશું. તો આ રીતે બેટરને મેં સારી રીતે ફેટી લીધું છે અને સાથે તેલ પણ ગરમ છે. તો આ રીતે વડાને બેટરમાં ડીપ કરી આપણે તેલમાં સમાય તેટલે વડા એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો આ વડા તળવામાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, એટલે વડા છે સારા એવા તળાઈ જશે. તો આ રીતે તેલમાં સમાય તેટલા વડા એડ કરી આ રીતે તેની સાઈડ ચેન્જ કરીશું, એટલે વડાની બધી સાઈડ છે તે સારી રીતે ફ્રાય થઈ જશે. અને તેને હળવા હાથે પલટાવીશું અને સાથે વડા આછો ગોલ્ડન બ્રાઉન જેવા થાય અને થોડા ઉપર ક્રિસ્પી એવા થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે વડા પણ તૈયાર છે. તો આ જ રીતે તમારે બીજા વડા પણ તળી લેવાના. તો હવે વડાપાવ સાથે મરચાંના ભજીયા પણ સર્વ કરવામાં આવે છે. તો તેના માટે મેં મરચાંને આ રીતે બે ભાગ કરી તેને અડધા કલાક માટે અડધી સ્પૂન શુગર, અડધી સ્પૂન મીઠું અને એક લીંબુના રસમાં મિક્સ કરીને અડધા કલાક માટે રહેવા દીધા હતા. અને હવે આપણે તેને વધેલા બેટરમાં એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ પર રાખી તેલમાં સમાય તેટલા એડ કરીશું.
અને આછો ગોલ્ડન બ્રાઉન જેવા અને થોડા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે મરચાંના ભજીયા પણ તૈયાર છે, તમે જોઈ શકો છો. તો જેમ તમે ક્યારે આ રીતે ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવા બને છે. તો આપણે તેને એક પ્લેટમાં એડ કરી દઈએ અને સાથે સાથે આપણે વોલ્કેના વડાપાવ પણ બનાવી લઈએ. તો હવે ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી તવામાં અડધી સ્પૂન જેવું બટર એડ કરીશું અને સાથે આપણે જે લસણની ચટણી બનાવી તે પણ એડ કરી દઈએ અને સાથે એક સ્પૂન જેવી ગ્રીન ચટણી એડ કરીશું. પણ ગ્રીન ચટણી તમારે તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાની અને સાથે થોડા ફ્રેશ લીલા ધાણા અને થોડો ચાટ મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરી એક મિનિટ જેવું આપણે તેને સાતળીશું અને એક મિનિટ જેવું થાય એટલે તેમાં વડાપાવના પાવ આવે તેને આ રીતે વચ્ચેથી કટ કરી તવામાં સમાય તે રીતે આપણે તેને શેકી લેવાના છે અને ચટણીમાં સારી રીતે કોટ કરી લેવાના છે. તો આ વોલ્કેનો વડાપાવમાં ચટણીનો ખૂબ જ સારો સ્વાદ આવે છે, એટલે અંદરની સાઈડ અને બહારની સાઈડ ચટણી સારી એવી કોટ થઈ જાય એ રીતે ચટણીને કોટ કરી લેવાની છે. અને ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી પાવને બંને સાઈડ સારા એવા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો પાવ પણ સારા એવા ક્રિસ્પી એવા થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને જે હવે વડા તળીને રાખ્યા તે આપણે પાવમાં એક એક વડું મૂકી દઈશું અને વડાને થોડું હાથેથી આ રીતે પ્રેસ કરીને મૂકવાનું. તો હવે વોલ્કેના વડાપાવ પણ તૈયાર છે. તો આ જ રીતે તમારે બીજા વડાપાવ પણ બનાવીને તૈયાર કરી લેવાના. તો જો તમે આ રીતે ક્યારેય વોલ્કેનો વડાપાવ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો, નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આપણે તેને સર્વ પણ કરી લઈએ. તો વડાપાવની સાથે ડુંગળીની સ્લાઈસ, સાથે તળેલા મરચાં અને લસણની ચટણી, તો આ ચટણી તો ખૂબ જ લાજવાબ લાગે છે. અને કોથમીરની ચટણી અને સાથે મરચાંના પટ્ટી ભજીયા પણ સર્વ કરીશું. તો સુરતમાં ફેમસ થયેલા વોલ્કેનો વડાપાવ એટલે ટેસ્ટમાં બેસ્ટ અને ખૂબ જ સારા બને છે. તો અમને તો ખાવાની ખૂબ જ મજા પડી, પણ તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ recipe કેવી લાગી. જો recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thanks for watching.